Bharat. Jay Jawan Sainik Foundation અને Eco Unity Tribal Progress Initiative Charitable ટ્રસ્ટના સહયોગથી છોટાઉદેપુર જિલ્લાના તમામ વિદ્યાર્થી મિત્રોને જણાવવામાં આવે છે કે આવનારી ભરતી પોલીસ, અગ્નિવીર અને ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરતા વિદ્યાર્થીઓ, જેમ કે આવનારી 5 તારીખથી ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરતા વિદ્યાર્થીઓનો ફાઇનલ ગ્રાઉન્ડ ટેસ્ટ શરૂ થવા જઈ રહ્યો છે. તેના ઉપલક્ષમાં આપણે છોટાઉદેપુર ખાતે ખુટાલિયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર તારીખ 1 ઓક્ટોબર 2024ના રોજ પ્રી ટેસ્ટનું આયોજન કરેલ છે. એમાં છોટાઉદેપુર જિલ્લાના તમામ વિદ્યાર્થી મિત્રો આવીને જોડાય અને પોતાની જાતને ટેસ્ટ કરે એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.